વડોદરામાં અનોખી દુધી જોવા મળી છે, જેનું વજન પણ અદ્ભુત છે. ગૃહિણી મહિલાઓએ અનેક શાકભાજીઓ ખરીદી હશે તથા શહેરના શાકભાજીના વેપારીઓએ પણ અત્યાર સુધીમાં જાત જાતનું શાક વેચ્યું હશે. એમાંથી એક દૂધી કે 1 કિલોની હશે કે 2 કિલોની હશે, પણ વડોદરાના હરણી વારસિયા રિંગ રોડ ખાતે પરિવાર સાથે રહેતા સંજીવભાઈ કમલાકર મોઘે ગયા વર્ષે નોર્થ ઇસ્ટ ફ્રન્ટીયર આસામ ગુહાટી ફરવા ગયા હતા, જ્યાં તેમના મિત્રના ત્યાં તેઓએ ટૂંકું રોકાણ કર્યું હતું અને તેમને ત્યાં જોયું કે તેમના મિત્રના ઘરમાં 5.5 કિલોથી માંડીને 6 કિલો સુધી વજન ધરાવતી દૂધીનો વેલો જોયો અને સાથે દૂધી પણ જોઈ. પહેલાં તો એમને મસમોટી વજન ધરાવતી દૂધીને જોતાં આશ્ચર્ય થયું, કારણ કે વડોદરામાં જ નહીં પરંતુ ગુજરાતમાં તેઓ ઘણા સ્થળોએ ફર્યા છતાં આજ દિવસ સુધી આટલી મોટી વજનની દૂધી ક્યારેય કોઈ ખેડૂતના ખેતરમાં કે શાક માર્કેટમાં જોઈ પણ ન હતી. દૂધી જોઈ તેમનાથી ઉચકાઈ પણ નહીં. જ્યારે તેઓ ગુહાટી આસામથી દૂધીનું બીજ લાવીને વડોદરા સ્નેહલ પાર્ક સોસાયટીમાં પોતાના ઘરના આંગણામાં દૂધીનું બીજ વાવી દીધું. દૂધીનું આ વેલ ઘણી લાંબી થઈ અને 4 મહિનામાં દૂધીનો છોડ તૈયાર થઈ ગયો. 6 કિલો વજન ધરાવતી દૂધી ઘરમાં ઉગી હતી. ખાવામાં એકદમ નરમ કે જેનો ઉપયોગ શાક, રાયતું તથા દૂધીનો હલવા જેવામાં થાય છે. અત્યાર સુધી ગુજરાતમાં આવી દૂધી જોવા મળી નથી. હજુ સુધી ગુજરાતમાં કોઈ ખેતરમાં આવી દૂધી થઈ નથી. એ માત્ર વડોદરામાં જ ઉગી છે અને એ પણ ઘરના વાડામાં. ત્યારે સંજીવભાઈ મોંઘે દૂધીના વિશે વધુ માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં 10થી 12 દૂધી તૈયાર થઈ ઉતારી લેવાઈ છે અને રવિવારે બીજી 3 દૂધી તૈયાર થઈ જશે, તેને ઉતારવામાં આવી છે. આસપડોશના લોકોને આપી તો તેઓ પણ દૂધીને જોઈ આશ્ચર્ય પામ્યા હતા તથા શાક બનાવીને ખાધા પછી ખૂબ ખુશ થયા છે. બીજું કે અહીં શાકભાજી વેચવા આવતા ફેરિયાઓ પણ આટલા વજનની દૂધી જોઈ આશ્ચર્ય પામે છે.
દૂધી છે એ માટલા દૂધી કહેવાય છે, જે ફળ આસામનું છે. નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયરમાં આસામ ગુવાહાટી પાસે અમે ફરવા ગયા હતા કામાક્ષી મંદિરમાં. ત્યાં અમારા મિત્રને ત્યાં અમે ફળ જોયું હતું, એટલે ત્યાંથી આવતા બી લઈને આવ્યા હતા. લગભગ 4.5 મહિના પહેલાં અમે આ બી વાવ્યું છે અને આ એક જ વેલો આખા પાર્કિંગ શેડ ઉપર પણ અમારો મોટો થઈ ગયો છે અને લગભગ 10થી 12 ફળ ઉતારી ચૂક્યા છે અને આજે બીજા 3 ફળ ઉતાર્યા છે, જે સામાન્ય વજન એનું 5થી 5.5 કિલો આરામથી થઈ જાય છે અને એટલું હોવા છતાં એકદમ કૂણી જાત છે. શાક એકદમ મીઠાશમાં શાક બને છે. દૂધીના હલવામાં પણ લોકોએ બનાવીને જોયો છે. આજુબાજુના બધા પડોશીઓને અમે દૂધી વેચી છે અને બધાને ગમી છે, એટલે બહુ ફળ બહુ સારું છે. અને આવી ઇવન ખંડેરાવ માર્કેટમાં પણ તમને આટલી મોટી દૂધી જોવા નહીં મળે.
કેટલો સમય લાગ્યો હશે?
4 મહિના પછી ફળ આવી ગયું છે એને, અને આ છેલ્લા પણ મતલબ મહિનાથી તો ફળ વધારે આવી ગયા છે. એના પહેલાં વેલો ફેલાતો હતો, અમને એમ હતું કે વેલા પર થશે કે નહીં, પણ ફળ બહુ સારું આવી રહ્યું છે.
ગુજરાતમાં લાગે છે આપણે પહેલી દૂધી હોય એવું?
ના, આ ગુજરાતમાં અત્યાર સુધી જેને બતાવીએ આવી દૂધી કોઈએ જોઈ નથી. ઇવન શાકભાજીવાળા અમારા આવે છે, એમને એ પણ જોઈને ખુશ થઈ ગયા હતા, મને કે બહુ અલગ જાતની દૂધી છે આ.
શું નામ તમારું?
મારું નામ સંજીવ કમલાકર મોઘે.